ધોરાજી ઝુંપડપટ્ટી વિસ્તારમાં આવેલી સરકારી શાળા નંબર 2 અને તાલુકા શાળા નંબર 2માં વિવિધ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં શાળાના નવા બિલ્ડિંગનું લોકાર્પણ સાંસદ રમેશભાઈ ધડુક તથા ધારાસભ્ય મહેન્દ્ર પાટલિયાના હસ્તે કરવામાં આવ્યું હતું. જેમાં શાળામાં 3 નવા સ્માર્ટ ક્લાસ તથા શાળાની કોમ્પ્યુટર લેબનું લોકાર્પણ કરાયું હતું. બંને મહાનુભાવોએ બાળકો સાથે વાર્તાલાપ અને પ્રશ્નોત્તરી કરી હતી અને બાળકો પણ સાંસદ તથા ધારાસભ્યને મળીને ખુશ થયા હતા. બંને મહાનુભાવોને શાળાના આચાર્યને અભિનંદન પાઠવ્યા હતા. બાળકોને વિવિધ મોમેન્ટો આપી સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. ધોરણ 8ના બાળકોને સ્મૃતિ ચિહ્ન આપી વિદાય આપી હતી, જ્યારે ડીવાયએસપી તરફથી દરેક બાળકોને વૈદિક ગણિતની એક એક બુક ભેટ આપવામાં આવી હતી.
આજરોજ ધોરાજી તાલુકા શાળા નંબર 2ના આચાર્ય શ્રી નિલેશભાઈ મકવાણા દ્વારા પોલીસ વિભાગને એક આમંત્રણ મળેલ હતું, જેમાં ધોરણ 8ના બાળકોને વિદાય સમારંભ તેમજ 1થી 7ના જે બાળકો છે જેમના સારા માર્ક સાથે પાસ થયેલા છે તેમજ શિસ્ત જાળવેલ છે તેઓ તમામને મોમેન્ટો અર્પણ કરવામાં આવેલ હતા. જે કાર્યક્રમમાં અમને બોલાવી અને એક આ સુંદર કાર્યક્રમનું પોલીસ સમન્વયથી કાર્યક્રમનું સંચાલન કરવામાં આવેલું હતું, જેમાં બાળકો સાથે તેમના ભવિષ્યને લગત વાર્તાલાપ કરી અને તેમને માર્ગદર્શન પોલીસ વિભાગ તરફથી પૂરું પાડવામાં આવેલ હતું.
આજરોજ ધોરાજી તાલુકા શાળા નંબર 2 ફરેણી રોડ ઉપર અમારી શાળામાં બાળકોનો વિદાય તથા સન્માન સમારંભનો કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં જેતપુર ડિવિઝનના નાયબ પોલીસ અધિક્ષક આર એ ડોડિયા સાહેબની અધ્યક્ષતામાં તથા ધોરાજી પોલીસ ઇન્સ્પેક્ટર તથા ધોરાજીના પોલીસ સબ ઇન્સ્પેક્ટર, પોલીસ ખાતાના અધિકારીઓ સાથે બાળકોને લગભગ 20થી 25 હજાર રૂપિયાના ઇનામો ટ્રોફી રૂપે અને આઠમા ધોરણમાંથી વિદાય લઈ રહેલા દરેક બાળકોને એક એક સ્મૃતિચિહ્ન યાદી રૂપે અહીંથી આપવામાં આવ્યું અને એવી રીતે બાળકોનું સન્માનનો એક કાર્યક્રમ કરવામાં આવ્યો છે.